જય શ્રી કૃષ્ણ. આપ સહપરિવાર આનંદમાં રહો, સ્વસ્થ રહો એવી પ્રભુને પ્રાર્થના સાથે હું ભગીરથ પ્રસાદજી મહારાજ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ શ્રી ભગીરથ પ્રસાદજી મહારાજમાં. આજના વિડીયોનો અમારો મુખ્ય વિષય શ્રાવણ સુદ એકાદશીના આવનાર પુત્રદા એકાદશી વિશે છે. તો તારીખ 30 જુલાઈ 2020 અને ગુરુવારના શુભ સંયોગમાં પુત્રદા એકાદશી આવી રહી છે. દરેક એકાદશીઓનું ખૂબ પોતાનું અનેરું મહત્વ છે અને પુણ્યદાયક તથા પાપનો નાશ કરવા મળે એવી પવિત્ર એકાદશીઓનું વ્રત કરવાથી માણસ અંતે મોક્ષની ગતિને પણ પ્રાપ્ત કરે છે. શાસ્ત્રોમાં દરેક એકાદશીઓની વિવિધ કથાઓ પણ બતાવી છે, એના વર્તમાન પણ બતાવ્યા છે અને અલગ અલગ મનોકામનાઓ પણ બતાવી છે. પરંતુ શ્રાવણ સુદ અગિયારસ અને પોષ સુદ એકાદશ, આ બંને એકાદશીઓને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. જે દંપતીઓને લગ્નના ઘણા વર્ષો બાદ પણ કોઈ સંતાન પ્રાપ્તિ નથી હોતી અથવા તો એવી કોઈ દંપતીની ઈચ્છા હોય છે જેમને પુત્ર પ્રાપ્તિ માટેની ઈચ્છા હોય, તો એમના માટે સુવર્ણ તક છે કે આ તક ઝડપી લઈ એકાદશીનું વ્રતમાન કરવાથી એમને ત્યાં પણ પુત્રની પ્રાપ્તિ થતી હોય છે અને થાય છે. શાસ્ત્રમાં એના પણ પ્રમાણો બતાવ્યા છે, એમના પણ દ્રષ્ટાંતો પણ આપેલા છે. તો આ વર્તમાન કઈ રીતે કરવું, ક્યારથી કરી શકાય અને કોણ કોણ કરી શકે એના માટે આપણે વિશેષ વાત કરીશું આજે. પહેલાં જે લોકો અમારી ચેનલ માટે નવા છે એમને ખાસ વિનંતી કે આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને ક્યારે પણ અમે આવા જ્ઞાનવર્ધક વિડીયો મૂકીએ છીએ એના માટેના સૌથી પહેલાં નોટિફિકેશન આપને પ્રાપ્ત થાય, આપ એ જોઈ શકો, આપ એ જ્ઞાનનો લાભ લઈ શકો, આપના પરિવાર તથા સ્વજનો સાથે શેર પણ કરી શકો અને આપ પણ એ પુણ્યના ભાગીદાર બની શકો છો. તો આપણે વાત હતી પુત્રદા એકાદશીની. તો ગુરુવારના પ્રાતઃકાળે વહેલા ઉઠી નિત્યક્રમમાંથી પરવારી અને પ્રભુ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનું આપની અનુમતિ અનુસાર અથવા આપના જ્ઞાન અનુસાર ઉત્તમ પૂજા અને મુખ્ય પંચોપચાર પૂજાઓ બતાવી છે, ષોડશોપચાર પૂજા, ત્રિશોપચાર પૂજાઓ બતાવી, રાજોપચાર પૂજાઓ બતાવી છે. તો આપની અનુકૂળતા મુજબ આપ કોઈ બ્રાહ્મણને બોલાવીને કરી શકો છો, આપ જાતે પૂજા આપને અનુકૂળતા હોય તો કરી શકો છો. વિશેષ કરીને ભગવાનને આ દિવસે પીળી વસ્તુઓ, પીળા વસ્ત્રો છે, પીળા ફળ છે, પીળા ફૂલ છે અથવા તો કોઈ પીળી મીઠાઈઓ છે કે ભગવાનને અર્પણ કરી શકાય છે. ભગવાનને ભોગ અર્પણ કરી શકવા માટે એનો આપ ઉપયોગ કરી શકો છો. પ્રાતઃકાળે વહેલા ઉઠી ભગવાનની પૂજાપાઠ કરી, ભગવાન પાસે ઘીનો દીવો અર્પણ કરી અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકાય. સાયંકાળને વિશે ભગવાન સત્યનારાયણ ભગવાનનું વ્રતમાન અથવા તો ભગવાનની વ્રતાની કથમાન સાંભળી શકો છો અથવા તો આપ પઠન પણ એમનું કરી શકો છો. આ ઉપરાંત જે લોકો પુત્ર પ્રાપ્તિની ઈચ્છા સાથે આ વર્તમાન કરી રહ્યા છે એ લોકોએ ખાસ ગાયને તે દિવસે ગોળ તથા ફળ આહાર ખૂબ જરૂરી છે કરાવો. ઉપરાંત લીલો ઘાસચારો પણ આપ આપી શકો છો, પણ વિશેષ કરીને ગોળ તો ફરજિયાત એમને ગાયને ખવડાવો. અને આ ગાય પણ કહી કે શક્ય હોય ત્યાં દેશી ગાયો છે એવો ગાય મળે તો વિશેષ પ્રયત્ન કરવો જોઈએ. અને ત્યાર પછી બારસના દિવસે એમનું પારણા પણ વિધિવત કરવા જોઈએ. તો આ વખતે એકાદશીનો જે સમય છે, આમ તો બુધવાર મધ્યરાત્રિથી જ તે 1:16થી જ તે એકાદશી બેસી જાય છે, પરંતુ આપણું હિન્દુ શાસ્ત્ર મુજબ કે સૂર્યોદય સમયે તિથિ ઉદિત હોય એ ગણતું હોવાથી આપણે ગુરુવાર સંપૂર્ણ દિવસ માટે એકાદશી છે, માટે એકાદશીનો ઉપવાસ અને વ્રત વગેરે આપણે ગુરુવારના જ કરવાનું રહેશે. ગુરુવારે સૂર્યોદયથી લઈ અને રાત્રિના 11:50 સુધી એકાદશી છે. ત્યાર પછી બારસ બેસી જશે, એટલે કે દ્વાદશી બેસશે અને દ્વાદશીના પારણાનો સમય પણ સૂર્યોદયથી લઈ અને 8:38 સુધીનો રહેશે. આપને વિશેષ વિધિને તો ખ્યાલ જ હશે, છતાં કહી આપું કે આમ તો એકાદશીનું વ્રતમાન છે એ દશમીના દિવસથી જ શરૂ થઈ જાય છે. દશમીના દિવસે એક સમયે ભોજન કરવું જોઈએ અને ભોજનમાં પણ ભાત એટલે કે ચોખાનો ઉપયોગ ન થઈ શકે, ચોખાની કોઈ પણ વસ્તુ ન લેવી જોઈએ. ત્યાર પછી એકાદશીનો સંપૂર્ણ ઉપવાસ, ફળાહાર લઈ શકો છો આપ. અને બારસના દિવસે એટલે કે દ્વાદશીના દિવસે આપ પારણા સૌપ્રથમ ગાયને અથવા કોઈ બ્રાહ્મણને ભોજન કરાવી યથાશક્તિ દાન દક્ષિણા અર્પણ કરી અને આપ બારસના દિવસે એકાદશી વ્રતના પારણા કરી શકો છો. અને ત્યાર પછી શક્ય હોય તો પ્રભુને ખીર બહુ જ પ્રસન્ન છે, લક્ષ્મીનારાયણ ભગવાનને એમને પસંદની ભાવતી વાનગી છે, તો એમને ખીર આપણે બનાવી અને અર્પણ કરી શકાય, તો એ પણ કરીએ. તે દિવસે પણ ગાયને ઘાસ ચારો આપીએ, પક્ષીઓને ચણ આપીએ, કૂતરાઓને રોટલી આપીએ અને જે પણ આપણે શક્ય બને એ પુણ્ય કાર્ય કરીએ. આ ઉપરાંત એકાદશીનો સંપૂર્ણ દિવસ એમ બતાવ્યું છે કે હરિનામ સંકીર્તન કરતાં કરતાં પસાર કરવો જોઈએ. જે પણ આપ કાર્ય કરતા હો છો, જેવી પણ આપને સમયની અનુકૂળતા મળે છે તો હરિનામ સંકીર્તન કરવું. પવિત્ર શ્રાવણ માસ ચાલે છે, તો કોઈ વેદો છે, કોઈ પુરાણો છે અથવા કોઈ ધાર્મિક વાર્તાઓ છે, એવી કોઈ વાર્તાઓને વાંચનમાં અથવા તો ધર્મની પાછળ સમય વ્યતીત કરવો. કશું ના આવડે તો ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નમઃ શિવાય મંત્રના જપ કરતાં કરતાં સંપૂર્ણ દિવસ પસાર કરવો. શાસ્ત્રમાં એ પણ બતાવ્યું છે કે એકાદશીના વર્તમાનમાં રાત્રિ જાગરણ કરવું જોઈએ, પણ આ રાત્રિ જાગરણ પણ માત્ર હરિનામ સંકીર્તનના આધારે જ કરવું જોઈએ, એના માટે કોઈ બીજી પ્રવૃત્તિ હોવી જોઈએ નહીં. એમ રાત્રે પણ શક્ય હોય ત્યાંથી જાગરણ કરીએ અને બારસ દિવસે એમના પારણા કરવાથી આપણને પ્રભુ અનેક ગણું પુણ્ય પણ પ્રાપ્ત કર્યા છે અને જે લોકોની મનોકામનાઓ છે પુત્ર પ્રાપ્તિ માટેની એ પણ પ્રાપ્તિ પૂરી થાય છે, એ મનોકામનાઓ પણ એમની પૂરી થાય છે. એના માટેના આપણે બે દ્રષ્ટાંત જોઈએ તો પૂર્વે મહિષ્મતી નગરીના રાજા હતા, એમને અનેક પ્રકારના સુખો હતા, ખૂબ સુખ સંપત્તિ હતી, પરંતુ પૂર્વજન્મના એમાં કોઈ કર્મના અંતરાય કરી એમને ત્યાં કોઈ પણ સંતાનોની પ્રાપ્તિ નહોતી. ત્યારે નગરજનોને ચિંતા હતી કે આ રાજ્યના ઉત્તરાધિકારી કોણ થશે. ત્યારે એને અનેક ઋષિમુનિઓ પાસે સંઘર્ષ પરામર્શ કર્યો અને અનેક ઋષિમુનિઓ સાથે વાતચીત કરી અને અંતે નિષ્કર્ષ આવ્યો કે પુત્રદા એકાદશીનું વ્રતમાન કરવાથી એમને સંતાનની પ્રાપ્તિ થશે. ત્યાર પછી મહિષ્મતીના રાજા મહીપતિએ પણ વ્રતમાન કર્યું અને એમને ત્યાં પુત્રની પ્રાપ્તિ થઈ, એવી પણ એક કથા છે. આ ઉપરાંત બીજી પણ એક કથા બતાવી છે કે ભદ્રાવતી નગરીના રાજા હતા, એમને પણ સંતાનની પ્રાપ્તિ નહોતી. એમને પણ ખૂબ સાહેબી હતી, ખૂબ જ ઉદાર રાજા હતા, દાન દક્ષિણા કર્મ સર્વ કરતા હતા, પરંતુ એમને પણ કર્મ પૂર્વજન્મના કર્મના અંતરાયને કારણે કોઈ સંતાનોની પ્રાપ્તિ નહોતી. એમણે પણ ઋષિમુનિઓ પાસે પ્રાર્થના કરી, સંતાન પ્રાપ્તિ માટેનો ઉપાય પૂછવામાં આવ્યો ત્યારે એમને પણ પુત્રદા એકાદશીના વ્રતમાનની કથા કહેવામાં આવી અને કહ્યું કે માત્ર આ કથા સાંભળવાથી પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે, કથા સાંભળવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ બંને દ્રષ્ટાંત ઉપરથી આપ જાણી શકો છો કે શાસ્ત્રમાં આને વિધિ વિધાન બતાવ્યું છે, તો એ પ્રમાણે આપણે વર્તમાન કરીએ તો ચોક્કસ આપણી પણ તમામ મનોકામના પૂર્ણ થશે એવી પ્રભુને હું પણ પ્રાર્થના કરું છું. આપ પણ વર્તમાન કરશો અને ખાસ કરી અને હું એવી પ્રાર્થના કરું કે જે લોકો આપને ધ્યાનમાં છે, કોઈ નિસંતાન દંપતી છે, તો મારો વિડીયો ખાસ એમના માટે શેર કરજો. કોઈના આશીર્વાદ આપણને મળશે તો આપણે પણ સુખી થશું અને એ લોકોના જીવનમાં પણ એક શેર માટેની ખોટ પૂરી શકાય, તો એનાથી રૂડું બીજું કોઈ કાર્ય મારી દ્રષ્ટિએ હોઈ શકે નહીં. અને આ તમામ કાર્ય મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવી પણ મફત છે, શેર કરવું પણ મફત છે અને બધી જ વસ્તુ પ્રભુના પુણ્ય કાર્ય માટે થઈ શકે તો શક્ય ત્યાં સુધી કરવી એવી આપ સૌને મારી વિનંતી સાથે મારા વ્યક્તિને વિરમું છું. આપ સૌને એકાદશીના જય શ્રી કૃષ્ણ, શ્રી રાધે રાધે અને પવિત્ર શ્રાવણ માસના હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.